ટાઢો વાયરો ચાલુ છે હોય, ઠાર બેહતો હોય એવું લાગે છે. અને અમે બાર પછી ઠાર બેહે એમાં કોઈ નવાઈની વાત? હા, થોડો ઠાર ઉડાડો. આજનો પ્રસંગ મારા પહેલા દરેક મહાપુરુષોએ જબરજસ્ત વાતો કરી છે. વળી આજનો પ્રસંગ એવો છે, જો ગડબડાટ કરશો નહીં અને કોઈ હડબડાટ મત કરો, ન કે મારી નજર જો પડી જઈ તો પછી મારી અડફેટમાં આવી જાઓ. એટલે પહેલાં તો સભાની શિસ્તતા આપણે રાખવી જોઈએ. એટલે આજનો પ્રસંગ ખરેખર આપણે બધા જાણીએ છીએ કે જેનું નામ હતું કુલદીપ, કુળનો દીવો, અને એ ઓછા જીવનમાં જે હજી ફૂલની કળી જ ખીલી છે, ફૂલ ખીલ્યું નથી. અને મહાપુરુષો પણ બોલ્યા કે જેનું પૂર્ણ કાર્ય નથી થયું આ જીવનમાં, અને આપણને જે આ વાતનું દુઃખ લાગે છે એનું લાગે છે, બીજું લાગતું નથી. કેમ કે આપણને ખબર જ છે બધાને કે આપણા જે બધા બેઠા ને એ કોઈનું શરીર રહેવાનું નથી, એ વાત નક્કી છે. એ આજકાલની વાત નથી, આદુ અનાદિની આ વાત છે કે જે જન્મે એનું જરૂર મૃત્યુ થાય. તો શરીર જન્મે છે અને શરીર જાય છે. જે નથી જન્મ્યું એ તો આજકાલનો નહીં, આ વિશ્વની ઉત્પત્તિના પહેલો એમનો એમ જ છે. એવી વાત એક આત્મતત્વ છે. તો મારા પહેલા મહાપુરુષોએ જબરજસ્ત વાતો કરી અને જીવન વિશેની પણ વાત છે કે મનુષ્ય દેહ મળ્યો પણ આપણને ખબર પડી કે હું માણસ છું એમ. પહેલા આવો વિચાર કર્યો. જુઓ, પશુઓ ખરા ને, પશુઓ ઈયોની કઈ સભા નથી ભરવાની ભરવાની. હા, ઘોડોની પાંચ પાંચ લાખ કિંમત છે, હાથીની કિંમત તો કેટલાય લાખ થાય, અને ગાયોની ભેંસોની કિંમત એ લાખ લાખ છે, પણ ઈયોની કોઈને સભા ભરી? હા, તો તમારી કિંમત કેટલી? કોઈની માગણી કરી કે હું આટલા આલું એમ? હા, આટલું અણમોલ શરીર મળ્યું છે મનુષ્ય દેહનું, પણ એની કિંમત આપણી પાસે નથી. એટલે આ સભાઓ એટલા જ માટે ભરવી પડે છે કે ચાર પગો વાળા, ઓકા ચૂંકા પોખો વાળા એ બધા સીધા હેડ. ઓકસ હતો સીધા હેડ, આ મારો વાલો સીધો પણ હેડે ઓકો. એટલે વાત શું છે કે પહેલા તો આપણે ઓક કાઢવા છે.
શું કરવું છે? ઓક કાઢવા છે. બોધની જ્ઞાનની વાત તો પછી રહી, પેલા તો ઓક કાઢો તમારા. અને જો ઓક નહીં જાય ને તો ગમે એટલા સીધા થયા છે ને, હમણાં મહારાજે કીધું તું ભર્યા બ્રહ્મો કે સંતોની પાસે બોધ લે, બોધ લે, પણ પંચશીલમાં એ ન રે. ફેર સંતના દયા આવે કે ભાઈ મોણ થઈ જા, હા હજી તક છે. પણ પેલો પાછો થોડા દાડા આવે અને પાછો ફેર હતો એનો. આપણે હાપ ધર્મ જાય ને એટલે તમે જાતે જોયો છે, ધર્મ જાય એટલી વાર સીધો દૂર, પછી બહાર આવે એટલે હતો એનો. હાલ આપણા ભજનમાં બેઠા ને તારજે બધા સીધા દૂર અને વયથી છૂટ્યા એટલે હતા એના. ઘણી વખત દ્રષ્ટાંત તમને ખબર છે કે એક ગામમાં પહેલા આપણે બહુ જોડીએ હતો ને ચારા બહુ વધારે હતા, હા ગૌચરો. અને અત્યારે તો શું છે, ખાઈ ગયા બધા, એમાં આપણે આવી ગયા પાછા હો, ચોક વાડો વાળ્યો છે, કો તો છેવટે બે ફૂટ આઘું ઘરે કર્યું છે, એટલે ખાઈ ગયા બધું. અત્યારે તમે જુઓ દુઃખની બાબત કે જે ધર્મ માટે આ મહાપુરુષોએ જીવન ઘાસી નાખ્યું, અરે ઘરબાર છોડી દીધા, ભગવા પહેર્યા, કોના માટે? ઈયોને તો બધું મળતું હતું, નથી મળતું એવો નહીં, પણ એક જ વાત એ છે કે આ ધર્મ ટકી રહે, મનુષ્ય જીવનને આનો લાભ મળે, એનું કલ્યાણ કેવી રીતે થાય, એટલા માટે આ બધી ક્રિયાઓ કરી છે મહાપુરુષોએ. તો આપણે પેલા ભાઈ વચ્ચે આવ્યું હતું કે ગાયોનું એ ઘાસ ખાઈ ગયા. કો બોલો, આપણે ફાળો કરીએ કે ભાઈ ગાયોને આ વર્ષમાં તકલીફ છે એટલે તમે ફાળો કરો. અમે બે ત્રણ વર્ષ વચ્ચે આપણે કાળાયા ને એટલે જો ભજન કર્યું ને એ જાહેરમાં ફાળા અમે કર્યા. અને ગૌદોન એક વાર ગાડી મોકલી, મારા વાળા રસ્તામાં ગાડી એ વેચી મારી, બોલો ખાઈ ગયા. હવે આ કોણ કરે? મોણા કરે, આ પશુ ના કરે. આ મોણા માટે આ ભજન છે. ભજનનો મતલબ એવો ના સમજતા કે ગાવું, બજાવવું, સારું બોલવું એ ભજન નહીં. એ તો બધા કલાકારો જબરજસ્ત ગાય છે ને, અને આપણા મોબાઈલમાં ને ટીવીઓમાં બધું જોરદાર આવે છે, પણ એથી મેળ પડશે. એટલે જે હાથમાં આવે ખાઈ જ જાવ. આ માણસનો ધર્મ છે આમ? હા, આમ ધર્મ છે તો પછી આ મને ધર્મી કહેવો કે અધર્મી?
જો જાહો ને એ આ બધા ચોર, પણ એ ચોરને સુધારવો હોય તો આટલી જગ્યા છે, બીજે કોઈ જગ્યા છે નહીં. આ હરિનું ભજન છે અને સંતોનો સંગ છે. જો એમાં આવી અને કદાચ સીધો થાય તો થાય. પેલા બે ખેડૂત હતા જોડે જોડે. એટલે અમારો વાલો પેલા તો લકડાનો હોળ હતો ને, એટલે જેઠે ગયા ને એટલે હોળે બેઠું નહીં. એટલે પેલા બાજુવાળાને પેલા ભાઈ કોક હમું કરી આલ ના, મારે હોળે બેહતું નહીં. તો કે ભાઈ જુઓ, ઓના ઓકની થોડી જરૂર છે. એટલે સીધો પેલો લવારભાઈ ગામમાં છે, એટલે કે ભાઈ આટલી સહેજ કોચ હોકી કરી આલ. એટલે એને એક છેડો એના ઉપર મૂક્યો ને એક છેડાનો લાગ કર્યો ઇંગલ જેવો, સહેજ ફટકો માર્યો એટલે ફટ દઈને હોકી થઈ જાય. કે ભાઈ કેટલા પૈસા? કે એક રૂપિયો. પેલે ખિસ્સામાંથી કાઢીને આપી દીધો. પણ ફેર હોળમાં બેહારીને કોચ એટલે સહેજ વધારે હોકી થઈ જાય. પેલો કે ભાઈ હવે થોડી ઓળી સીધી કરાવવી પડશે તો જ મેળ આવશે ને, કે હોળ બેહવાનો. તો પેલો ફરી ગયો કે ભાઈ આ થોડો વધારે ઓક થઈ ગયો છે, ઓને.